એનએચએઆઈ ફાસ્ટેગના માધ્યમથી ટોલ ટેક્સ વસૂલે છે. ફાસ્ટેગ રેડિયો ફ્રીક્વન્સીની આઈડેન્ટિફિકેશન પર કામ કરે છે. જો તમારી પાસે પણ કાર છે તો તમને ફાસ્ટેગ સાથે સંબંધિત નિયમો વિશે પણ જાણી લેવું જોઈએ. ભારતમાં ચાલતી દરેક કાર પર ફાસ્ટેગ સ્ટીકર લગાવવું જરૂરી છે. જો કોઈની કારમાં તે નથી લાગેલું તો ટોલ બૂથ પર ડબલ ટોલ ટેક્સ લેવામાં આવે છે. દેશભરમાં હવે 1 જૂનથી વન વ્હીકલ વન ફાસ્ટેગને લાગુ કરી દેવામાં આવ્યું છે. લોકોની વચ્ચે તેને લઈને ચર્ચા ચાલી રહી છે. લોકોના મનમાં તેને લઈને ઘણા સવાલ છે. હકીકતે ફાસ્ટેગ સાથે જોડાયેલા ઘણા ફ્રોડ સામે આવી રહ્યા હતા. ઘણા લોકો બીજા નામથી ફાસ્ટેગ લઈને તેનો ઉપયોગ કરી રહ્યા હતા. ત્યાં જ ઘણા લોકોની પાસે એકથી વધારે ફાસ્ટેગ હોય છે. તેનો ઉપયોગ પણ તે પોતાની મરજી અનુસાર કરતા હોય છે. અમુક લોકો એવા છે જે ફક્ત બતાવવા માટે વિન્ડશીલ્ડ પર ફાસ્ટેગનો ઉપયોગ કરતા હતા, જ્યારે બીજી બાજુ ફાસ્ટેગ પોતાની પાસે રાખતા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.